પાલ ભવાબ્ધિભૂતમ વંદે મહાપુરુષ શ્રી ચરણારવિંદમ. એવું આ સુંદર મજાનું આયોજન ભૂદેવ કર્મકાંડી સમિતિ અને એમનું જે પેલું જ પોસ્ટરમાં પણ લખેલું છે, સંસ્કાર, સંગઠન, સંસ્કૃતિ અને સહકાર. એ જ રીતે અને વિદ્વાન, હમણાં જ અહીંયા વાત થઈ રહી હતી ભૂદેવોની વચ્ચે, આયોજન પણ પહેલું વહેલું બહુ સારું થયું. અને જે ગુરુજી મહિલા છે ભરતભાઈ, જે Jamnagar તો ઠીક, આખું ગુજરાતનું ગૌરવ અને આપણે કહીએ છીએ ઉપમા કાલિદાસસ્ય ભારવી અર્થ ગૌરવમ દંડીના પદલાલિત્યમ માઘ સંતિ ગુણત્રય. તો ભરતભાઈ માટે તો કહેવામાં આવે ગુણ ચતુર્થ, બધા પ્રકારના ગુણો એમાં રહેલા છે. એવા ગુરુજીના હાથે આપને જે દ્વિજત્વ પ્રાપ્ત થયું છે, એ જ રીતે આપ લોકો પણ આગળ જે રીતે પ્રગતિ થઈ ભાઈની, એ જ રીતે આપ લોકોની પણ થાય એવી જ ભગવાન સદાશિવ પાસે પ્રાર્થના. અસ્તુ.